જોક્સ એ વસ્તુ છે હાસ્ય, અને હું જેટલા જોક્સ કહીશ એ માં, બેન, ભાઈ, આખે આખો પરિવાર બહેન સાંભળે એવા મારા જોક્સ છે. એક પણ એવો જોક્સ ન હોય કે બેન દીકરીને ઊભું થવાનું મન થાય હતી. આખે આખો પરિવાર સાંભળે એમ. સંસ્કૃતને બિલકુલ સાચીને બોલું છું. એક પણ મારો જોક્સ વલ્ગર નહીં આવે કે ખરાબ નહીં આવે. હજુ સુધી કોઈ બોલ્યો નથી અને જીવિત સુધી બોલ્યું નથી. આખું પરિવાર મને સાંભળી ગઈ, મને ગર્વ છે મારી કહેશે આખું પરિવાર સાંભળી કે બેન દીકરી બધા. કારણ કે વધુ વધુ જોક્સ છે ને હું મારા પરિવાર માથે કહું છું, મારા બાપુ માથે. કારણ કે હવે મને બીજાના બાપ માથે ભરોસો રહ્યો નથી. મારા બાપ માથે જોક્સ કહું તો કોઈ એમાં ભૂલ તો ન કાઢે, માફી માગી ન પડે. મુદ્દો એ છે, મુદ્દો માફીનો છે. આપણે સમજી ગયા છીએ કે ફટસાની માફી મગાવે છે એટલે આપણે ધંધો ન કરવો પડે. એટલે મારા પરિવાર માથે હું કહું છું. મને હમણાં એક દી વિચાર આવ્યો કે તમે જો ઢોર હોય, ઢોર એ આખો દિવસ ખાય છે, રાતે વાગો લે છે. ઢોરા આપણે ગાય હોય, ભેંસ હોય, જે બળદ હોય, આખો દિવસ ખાય, આખી રાત વાગો લે. કદાચ આ ભગવાને બધું માણસોને આપ્યું હોત તો અમારા કલાકારનું શું થાય? અમારે ગાવું કે વાગોલું રાતે? એ ચિંતા થાય મને. રાતે અમે બોલતા હોય કે બણી કે બાટક્યા બોલે, જણી કે જ્યારે નમ નમ વચમાં કરવું પડે તો થાય શું અમારું? ખબર ન પડે. પછી કદાચ રજૂ કરે કે હવે Hakabha ગઢવીને આપણે રજૂ કરી, પણ થોડીક વાર વાગોલી લઈ હું અમારું મને આ ચિંતા થવા માંડી. અને આપણે બહેનોએ એક સારું એવું ગીત બનાવ્યું છે, લગ્ન ગીત. એ આપણે બહેનોએ ઘનશ્યામભાઈ બનાવ્યું છે અને બહુ બુદ્ધિથી બનાવ્યું છે. એના શબ્દ સારા છે કે મોર જાજે ઉગમણી દસ, મોર જાજે આથમણી દસ, વર્તા જાજે વેવના માંડવે. દિશા તો ચાર છે, ઉગમણું, આથમણું, ઓતરાદું, દખણાદું. પણ બહેનોએ મોરને ક્યાં મોકલો? ઉગમણું નાથમણું. શું કરવા? બહેનોને ખબર હતી કે દખણાદું દિવસે ને ઓતરાદું દમણ છે. ત્યાં મોર જાય છે તો મોર ફૂલ થઈ જાય છે અને કોક મોરના પીછા કાઢી લે છે ગબ્બર થાના. હું બેનને ખબર હતી કે મોરને બરોબર મોકલો. આપણે બુદ્ધિથી કામ હોય છે, મને ખબર હોય. એક પત્ની એના પતિને કીધું, પત્નીના પતિને કહેતી હતી કે તમને ખબર છે? એનો પતિ કે શું? કે હું રવિવાર રહું છું, મંગળવાર રહું છું, બુધવાર રહું છું, હું ગુરુવાર રહું છું, અમા રહું છું, હું પૂનમ રહું છું, હું કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હકણી રહે, તારે કઈ રહેવું નથી, શાંતિથી બેહી રહે ભાઈ. જીવનમાં જીવનમાં શાંતિ રાખો તો કઈ કરવાની જરૂર છે નહીં. હા, હે કહી દો આજ બધા જોકમાં યાદ કરો રહેજો. જો માનસરોવર પાસે બેસી જાય, કયા જોક કહેવાની મને એ કહે છે હવે. વાહ, હમણાં મને ફોન આવ્યો દેગામથી, ગગુભાઈ ઉદઘાટન કરવાનું છે તમારે. મેં કીધું શીનું? શમશાનનું. તો મેં કીધું કેમ કે ધારાસભ્ય કોઈ આવ્યો નથી, મને બોલાયો. હું જો શમશાનનું ઉદઘાટન કરવા, મેં રિબિન કાપી જઈને ખાટ દઈને દેગામમાં શમશાનની. તો પછી હું આવતો રહ્યો ઘરે. મહિના પછી મેં ફોન કર્યો, તમારા ગામમાં કેવું છે ભઈલા? મને કે હકુભા તમારા હાથ બહુ સારા હે. કે મેં કીધું કાં કાંઈ લાઈન લાગી જઈ છે કે.
એકને બાળો તો બીજો મરી જાય છે ને બીજાને બાળો તો ત્રીજો મરી જાય છે. કીધું અમે ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય. અમારા હાથે તમે હારા ઉદઘાટન કરાવો, મંદિર ના કરાવો, કંપની ના કરાવો, મકાન ના કરાવો, શમશાન ના કરાવાય, ગામ સાફ થઈ જાય ઘડીકમાં. નહીં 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 નહીં, કરાવાય જ નહીં. હું હું પેલા હે ને ફેસબુક બહુ વાપરતો, ફેસબુક મારો શોખ. ફેસબુક મારો ને મારો વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય ફેસબુકમાં. તો મારા લાખ ચાહક હોય ને તો મારા બસો વિરોધી પણ હોય એમાં. હારી ને ખરાબ બે કોમેન્ટ આવે. હું આમ વાંચું અંદર તો આવે, વાહ Hakabha, તો હું ખુશ થઈ જાઉં કે કોને લખ્યું છે, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. ત્યાં નીચે આવે શું હાલી નીકળ્યો છું. એટલે હું તરત મોરો પડી ગયો, હારો કોને લખ્યું છે આ? અને સાલા એવા ફેક આઈડી વાળા છે બાપુ, જડતા નથી, જડતા નથી. પણ મેં બે ત્રણને ગોતી લીધા તો એ મારા હગાવાળા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો મા હમાને ગાળી દીધું મને કોમેન્ટમાં. તો મને પછી ખબર પડી કે પોતાના ગાયું દે. દુઃખની વાત છે, પણ કરવી પડતી. હમણાં મને વિચાર આવ્યો હતો કે ભગવાને કીધું પોઠિયાને નીચે જા અને દુનિયામાં કહેતો હોય ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો પણ બિચારો ભૂલી ગયો કે ત્રણ વાર ખાય એક વાર નાય, એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાશ શું? ખાવાનું તો હોત જ નહીં, નાવાનું જ હોત. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, નહીં તારી માના હમ છે, તું પહેલી વાર આવ્યો છું, નાવું તો પડશે જ તે, લાવો ડોલ પર તાની માથે હમસાની. પછી અન્ન ક્ષેત્ર ન હોત, સ્નાન ક્ષેત્ર હોત. મોટા તલાવ ભર્યા હતા, ઘનશ્યામભાઈ બધા પૈસા આપ્યા ને પાણી ના આપવા પડે. પાણી જ હોત ને જાજુ પૈસા જાજુ પાણી હોત કે ભાઈ મારા પાંચ બેરલ પાણી, મારા વીસ બેરલ પાણી, એ જાજુ પાણી. અન્ન ક્ષેત્રનો સ્નાન ક્ષેત્ર હોત. હાલો ખાવા એમ નહીં, હાલો નાવા, આખું ગામ ધુમકા મારતું ધમ મજાનું ભાઈ. પછી કોઈ મોટો માણસ સુખી અમારા ભરતસિંહ જેવો, તો એને બહુ મોટું નામ હોય, એની પાસે જાજુ પાણી હોય કે ભરતસિંહની વાત ન થાય, હાંજે હો માણા નવરાઈને પછી એકલા નાય છે, જાજા નવરાતા એ દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. જીવનમાં આનંદ કરો, બાકી કહીશું છે ને. જય સીતારામ. મને ખબર ન હોય. હમણાં મારા દીકરો છે નાનો એવો, ઘનશ્યામભાઈ, ઉંમર નાની છે, એને મેં હમણાં સાયકલ લઈ આપી નાની. પછી એ સાયકલમાં તો હું ખુદ બેઠો. મેં કીધું બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું તો કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે તો? નહીં લાગે, સાચું કે તારી નાની સાયકલમાંથી હું બેઠો છું તું કેવો લાગુ છું? મને કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો ને તમે એવા લાગો છો જાણે બહુચરના કુકડામાંથી મહિષાસુર બેઠો એવું લાગે. લો મહિષાસુર કીધો, દુઃખની વાત છે. હા, અમને અમારી શેરીમાં કૂતરું હડકાયું હતું, કૂતરું હડકાયું હતું ને તે અમારા ધંભાના દીકરાને કર્યું કૂતરું, અને ધંભાનો મગજ વહી ગયો. આવ્યા લાકડી લઈને, એક લાકડી મારી હડકાય કૂતરાને મારી નાખ્યું ધંભાઈ. બીજા પાંચસો હાદા કૂતરા હોતા, ધંભાએ પાંચે પાંચ ને મારી નાખ્યા. મેં ધંભા હડકાઈને તમે ભલે મારી નાખ્યું વાંધો નહીં, પણ હાદા કૂતરાને તમે કેમ મારી નાખ્યા? મન કે સાલા હોય તો હડકાયા થાય નહીં કે. બોલો પેન્ડિંગમાં કૂતરા મારી નાખ્યા ધંભાએ. આ દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે.
મને કોઈ બેને હમણાં સલાહ આપી, મને હકુભા તમે ડવ હાબુથી ના હોય કે. મેં કીધું કેમ? એ કે તમે રૂપાળા થઈ જઈશો. મેં કીધું બેનું ડવ હાબુ ખાઈ જાવ તો તમારા બાપુ કલરમાં ફેર પડે, આ કાળા કલરમાં ફેર જ ન પડે. કારણ કે મારા ઘણા બધા ચાહક છે ઘનશ્યામભાઈ, મારા લાખો કરોડ ચાહક છે, મને ખબર છે. એક મારા ચાહકના ઘરે હું ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દીથી ધોયેલા નહીં, ખબર નહીં કે હકુભા બાપુએ પોતાના પગ બે ધોયા છે નહીં. હું મને કે બાપુ પગ મૂકો, પગ મૂકો આમાં. મેં તો કારો કારો મય જેવો પગ મૂક્યો તાસમાં, ભલે બિચારા ધોતો હોય. કીધું મારા દીકરા એવો ગઈશો એવો ગઈશો તો પાણી થઈ ગયું કાળતર નાકના ઝેર જેવું કારું મહેશ. કીધું હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ નહીં, એટલો બધો આશિક નતો. પીધું નહીં, પીધું નહીં, એને ઝાડમાં નાખ્યું પાણી, હોળમાં ઝાડું વળી ગયું. બોલો, ઝાડું વળી જાય એવા પગ છે તોય હાલે છે, આને કહેવાય કૃપા. મને એક ભાઈ કીધું મને કે કુબા તમે મારા ઘરે પગલા પાડો ને. મેં કીધું કેમ? કે મારા ઘરમાં બરકત આવે. કીધું આ પગલા મારા ઘરમાં ચાલીસ વર્ષથી ફરે તો મારા ઘરમાં બરકત ન આવે? મારા પગલે તમારા ઘરમાં બરકત આવે ખરી? ચાલીસ ન બોલો, હું લખી આપું. કોઈ દી તમારા ઘરમાં કોઈ દી કોઈના પગલે બરકત ન આવે ની ગેરંટી હું આકા પાસેથી આપું છું. તમારા ઘરમાં બરકત ક્યારે આવે? તમારી દીકરીના પગ હારા હોય, તમારી બહેનના પગ હારા, તમારી માના પગ, તમારી પત્નીના, આ ચાર જ પગ દુનિયામાં એવા છે જે તમારા ઘરમાં બરકત લાવી શકે. બાકી દુનિયામાં કોઈ એવો પગ છે જ નહીં તમારા ઘરમાં બરકત લાવી શકે. આ ચાર પગ છે આપણા ઘરમાં, એને ઓળખી જઈ તો ઘરમાં બરકત આવે. બાકી દુનિયામાં મેં એવો કોઈ પગ હજુ સુધી ભાર્યો નથી. બાકી મારા પગે બરકત આવે ગેરંટી હું ના આપતો. આવે જ નહીં તો મારા ઘરમાં ન આવે પેલા. નહીં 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 નહીં, કોઈ બરકત આવતી જ નથી. હા, હે આજ બધું લીધું તમે જોત ખરા મને શું હાલવા દો આમ ગરમ થયો થોડોક. હું હા હવે રાઠોડ બેઠા ને ઘણા સુધરી ગયા હે લગ્ન કર્યા તરત. હા ચાઈ ગયા રેકોર્ડ તોડ્યો, લગ્ન કરી તરત સુધરે પહેલો દાખલો આન્સરમાં. બોલી આવો જલ્દી ઘનશ્યામભાઈ, આ કૃપા જ કહેવાય હો, આયુટન કહેવાય. કીધું ને હારા પગ હોય તો આ બધું થાય. આ મુદ્દો પહેલો અહીંયા થાય બધું. તમે જો સ્ત્રીના પગ હારા હોય તો માણસ ક્યાંથી કે આ વ્યક્તિ નકલો આવું માન્યું કે આવો રૂપાળા થઈ ગયા છે ને ચેન બેન ને જામો પડી રહ્યો. હું કહેતો હજી કહેતો જ તો ને આવી ગયો. લો આ હારા પગ આવે ચાર ઘરમાં, કોઈના પગની જરૂર છે જ નહીં. મારા અમુક જોક્સ એવા છે તમારા માટે મેસેજ કારક હશે, તમને બહુ કંઈક કહી જાય છે. આ જોક્સ બહુ જૂનો છે પણ મેં ઘણી વાર કીધો એટલા માટે દીકરી બેઠી છે એટલા માટે તમને કહું. મારા નવા નવા લગ્ન થયેલા અને હું બારસો રૂપિયામાં નોકરી કરતો હતો અમદાવાદમાં ઘંટીમાં, અને મારી નોકરી તૂટી ગઈ, હું રોડમાંથી આવી ગયો. આ સત્ય હકીકત છે. અને પગાર નહીં, રોડમાંથી આવી ગયો, ભાડું ભરવાનું વેત નહોતું મારે. અને મારા હારાનો ફોન આવ્યો, કે જીજી બહુ બીમાર છે. મારો હારોનો ફોન આવ્યો. જીજી એટલે મારા સસરા. રાજપૂત સમાજમાં આપણે જીજી કહેતા પેલા, હવે તો દીકરી જો પપ્પા આવી ગયું છે કે બાપુ ને જીજી આ આપણો શબ્દ હતો. મારા મારા હારાનો ફોન આવ્યો મને કે જીજી બહુ બીમાર છે, જો દીકરીને બાપનું મોઢું જોવું હોય કુબા તો તાત્કાલિક લઈને આવી જાઓ, તમે આવશો પેલા જીજીને કાઢી જવા પડે. મારી પાસે પૈસા થતા નહીં. મેં આઠસો રૂપિયા ઉછરા લીધા. હું જ્યો એમની દીકરી લઈને જામનગર જીજીની ખબર કાઢવા. જીજી હોય તો લો બે બાન હલે ચલે. દીકરી કે જીજી આંખ ખોલી, મારા સીધા આઠસો રૂપિયા જ્યાં જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો કે હકાભા કદાચ તમે આવો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તાત્કાલિક લઈને આવી જાઓ. અને મેં બીજી વાર આઠસો રૂપિયા લીધા. મેં તો બાપને છેલ્લી વાર દીકરીનું મોઢું દેખાડી દઉં. અને હું આઠસો રૂપિયા ઉછના લઈને જો જામનગર બસમાં હું જોયો તો જીજી હોતેલા ટેથી હલે ચલે. એની દીકરી કે જીજી આંખ ખોલી, આઠસો ને આઠસો મારું સોળસો રૂપિયાનું બુચવાઈ ગયું. જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી આ છેલ્લો ફોન આવ્યો. છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમા દાર વહી ગયો છે, હકાભા તમે કદાચ આવો પેલા જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો બાપનું મોઢું જોવું હોય તો દીકરીને લઈને આવી જાઓ. મેં ત્રીજી વાર આઠસો રૂપિયા ઉછીના લીધા. હું જ્યો અને જીજી હોતેલો તે હલે ચલે જાણે મરી જેલી ગો પડ્યું. એમની દીકરી કે જીજી આંખું ખોલીને મારું મગજ જ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરું કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે મેં કીધું ને તરત જીજી મરી ગયા એમ. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં પહેલી વાર દીકરીની તાકાત જોઈ. બાપને ત્રણ વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ બાપને જીવતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે, માત્ર માત્ર દીકરી, કે મરી ગયા પછી બાપને જીવતો કરી શકે. પાંચ છ ગૌ માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે, બધાય કામ મૂકીને આવ્યું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે હાવડા પડે જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. વીસ વર્ષે કે બાવીસ વર્ષે બે થાપા દઈને ઘરની બહાર નીકળે, તમારા ઘરમાં અંધારું થતું એવું લાગે. સાચવવા જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આનો અનુભવ છે મને, મારી બે દીકરી છે. હું પ્રોગ્રામમાં જોઉં મને રોજ ફોન કરે છે, પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, વહેલા હાર જમી લેજો, ઊંઘ આવે તો હુઈ જાયજો. આ દીકરી ચિંતા કરે. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. મેં શું? ખટારો. ભલે પપ્પા તમે આખે આખા ખટારામાં કરી જાય, પણ અમારા માટે ખટારો લાવજો. આને દીકરી કહેવાય, દીકરો કહેવાય. જેની કોઈ ફરમાઈશ ન હોય એને દીકરી કહેવાય, ફરમાઈશ માથે ફરમાઈશ કરે એને દીકરો કહેવાય. સાચવા જેવો પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. જેની પાસે દીકરી હોય એ બાવી વર્ષ પચીસ વર્ષ સાચું, બાકી આ મોકો મળતો નથી. બાઇક સાથે અહીંયા દીકરી હોય છે. સાચવા જેવું પાત્ર માત્ર માત્ર દીકરી. અનુભવ છે મારા, મને મારા દીકરાનો અનુભવ છે એટલે હું કહું છું. મારો દીકરો, કારણ કે મારા બાપુભાઈ હાચું વેગા જેમને બધાને ખબર છે, આમાં કોઈને ખબર નથી, આખા ગુજરાતને ખબર છે, અરે આખા વિશ્વને ખબર પડી ગઈ મારા બાપુભાઈ હાચું વેગા જેમને નથી. મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખી, એનો કેસ હજી હાલે છે, ઘણી મને ખબર છે.
જીતે છે ધીમે ધીમે મોગલમાં જીતાડશે. સાચું કે જમીન. હમણાં મારો દીકરો મને કે પપ્પા મને મકાનની બાજુમાં મેદાન કરી દો ને. મેં તું કાં? એ કે મારે ક્રિકેટ રમવું છે. મેં તું બેટા તને ખબર છે આપણા બાપુ મેદાન કરીને ગયા છે? આપણા બાપુ બધા ખેદાન મેદાન કરીને ગયા. કીધું આપણે માન બેટા મકાન કર્યા છે, હવે મેદાન નહીં બેટા, બહુ મેદાન કર્યા. હમણાં મારો પ્રોગ્રામ હતો એક જગ્યાએ, આવું મોટું પ્લોટ હતો દરબારનો. તે મેં દરબારના દીકરાને કીધું અહીંયા આવતો કે શું જો કોનો પ્લોટ છે? કે અમારો. ને શું બનાવવાનું છે? કે મારા બાપુ કહેતા હતા કુબા આ પ્લોટમાંથી મને મોટો પાર્ટી પ્લોટ બનાવવાનો છે. કીધું ભાઈ સારી છો કાં? તમારા બાપુનો વિચાર તો આવ્યો કે પ્લોટમાંથી પાર્ટી પ્લોટ બનાવવો છે. કીધું મારા બાપુ પાસે પ્લોટ હતો ને એની સીધી પાર્ટી જ કરી જાય. કીધું હવે બધાને પ્લોટ કર્યો જ ને સીધી પાર્ટી જાય. સીતારામ. આ તો જમીન નથી એટલે આ આખી દુનિયા ઓળખીનું કારણ શું છે? મારી પાસે જમીન નથી એટલે. જમીન હોત તો હું કામ કરતો ના. આ જમીન નહોતી, આ કામ થઈ ગયું, કલાકાર થઈ ગયો, મહેનત કરી. જમીન હોત કદાચ હાથસો વીઘા તો હું શું કરતો હોત? હું તો જ આ તાકાત છે જમીનની. તેમાં હાથું કમ્પ્લીટ થઈ ગયું. આવે તો આવે, જય સીતારામ. જમીન બહુ જમીન હતી અને મારા બાપુએ વેચી નાખી, કારણ કે મારા બાપુ હા ને વેચવામાં બહુ ચેમ્પિયન હતા. એ દુનિયામાં વેચવા જ આવ્યા હતા. એટલું વેચ્યું એટલું વેચ્યું તો મરી ગયા ને કે મને વેચી નાખ્યા. પણ સારું કર્યું, વહી ગયા, કામ થઈ ગયું. એક ભાઈ મને કે હકુભા તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા એ કલાકાર હતા, બધું બધા સોદાગર હતા સાલા. મને કે લે વેચનું કરતા હતા ના, મારા દીકરા વેચ વેચ જ કરતા કીધું, કોઈ લીધું જ નહીં. જય સીતારામ. હા, મને યાદ છે મેં પહેલી વાર આમાં મકાન અમે જમીન વેચી ઘનશ્યામભાઈમાં તો મારા દાદા મારા દાદી મારા બાપા બધા ભેગા અંગૂઠા ભર્યા હતા. એકથી જમીન ન વેચાય. તો અમને મેં પતરાવાળું મકાન લીધું થોડા ટાઈમ પહેલાં, ચૌદ વીસેક વર્ષ થયા. પહેલી વાર મકાન લીધું પતરાવાળું અમદાવાદમાં. એટલે લીધું એટલે મેં મારા દાદીના નામે લઉં, મારા દાદી જીવતા તેમ થાય કે આપણે કંઈક લીધું. મેં દાદી આપણે મકાન લીધું કીધું, હાલો અંગૂઠો મારવાનો છે, લીધું એમાં. હવે રજિસ્ટરમાં બે અંગૂઠા આવે, એક લીધું એક વેચવાનું આવે ખાનું અને એક લેવાનું ખાનું આવે. મેં દાદીને કીધું દાદી મારો અંગૂઠો, તે વેચો ને ખાનામાં દીધો. અરે મેં તો લીધું છે. મને કે બેટા મારો અંગૂઠો એ બાજુ જ ખેંચાઈ ગયો. મેં એટલે વેચવામાં માર્યા ને અંગૂઠો મેં માન માન કહેજો આયા મારો કીધું મને મારી નાખશો. દુઃખની વાત છે, ટેવ પડી જાય તો બહુ વેચો ને એટલે પછી. હા, એક મારો મિત્ર છે ને હમણાં ગાડી લીધી. મને કે ગુપા ગાડીમાં પગલા પાડો, તો હું બેઠો. મને ગાડી હકુભા કેવી છે? મેં ગાડી તારી બહુ સારી છે, પણ ક્યાંથી લાવ્યો? મને કે ઓલી ચાલીસ વીઘા જમીન હકુભા વેચીને એમાંથી આ બાર લાખની ગાડી લાવ્યો. ગાડી કેવી છે? જો ગાડી તારી બહુ સારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા, એ પૂછી નાખ. એ કે કામ ત્યાં સર્વે નંબર લે, પૈકી બે પૈકી ત્રણ, તે કયો ઉડાડ્યો? જમીન વેચીને તમે ગાડી લો એટલે સર્વે નંબર લખવાનો આપણે હત્યાવી હઠી આપણે જે ઉડાડ્યો એ સીધું ગાડીમાં લખી નાખવાનું, ખબર આને આ ઉડાડી દઉં. હા, કુળદેવીની કૃપા હોય તો જમીન વેચાય નહીં, જમીન વેચાય તો કુળદેવીની કૃપા હોય નહીં. અમારી માંથી પહેલા નહોતી તો વેચી જઈ, હવે થઈ છે ધીમે ધીમે લઈશું. હું તો આ છે એમ ને.
મજા આવે માનસરમાં. આટલા બધા મિત્ર મારા, વિચાર કરો, આખી લાઈન છે. આટલા તો બહુ થઈ ગયો હતો, જાજો જોતા નથી. આટલા બહુ થઈ ગયું. મિત્ર છે મારા, માનસર માન આપે છે એવું આ માનસર છે આપણને. અને અહીંયા પેલા ગઢવી રહેતા હતા કા આ ગામમાં, પણ કંઈક એ હવે વહી જાય છે જે હોય, પણ રહેતા તે પાકું છે. અહીંયા ભરવાડા હોતા હતા, બેડ કાઢી મૂક્યા. Thank you. અરે વાહ, તો તો ગામ મોટું કહેવાય. હે, હવે પાછા ગઢવી ભરવાડ બે આવ્યા છે. જો ટ્રાય કરો એકવાર ઘનશ્યામભાઈ, તો રોકી બે માળનું મકાન આપો, નીચે ખીમજીભાઈ, ઉપર હું. ન મજા આવે કાઢી મૂકજો પાછા, તમને ટેવ પડી જાય કાઢી નાખવાની. આ તો મિત્ર એટલે મજાક કરું.